જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 22 મે 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં 25થી 30 મે દરમિયાન વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારની અંદર ગાજવીજ સાથે તોફાની પવન સાથે વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આ સાથે જ ગુજરાતની અંદર ભયંકર હીટવેવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આજે તેમજ આવનારા દિવસોની અંદર તાપમાન કેટલે સુધી જવાની સંભાવના છે તેની અપડેટ મેળવીશું. તે ઉપરાંત બંગાળની ખાડીમાં આગામી દિવસમાં વાવાઝોડું સક્રિય થવાની સંભાવના છે, કઈ દિશામાં આગળ વધશે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. આગામી 25 તારીખ સુધીની વાત કરીએ તો ગુજરાતની અંદર અમુક ક્ષેત્રોની અંદર, જેમાં દરિયાકાંઠાના વિસ્તાર, સૌરાષ્ટ્રની અંદર તેમજ દક્ષિણ ગુજરાતના અને બોર્ડર લાગુ વિસ્તારની અંદર હળવા વાદળો જોવા મળી રહ્યા છે. ગયા 2 દિવસની વાત કરીએ તો અમરેલી જેવા વિસ્તારની અંદર છાંટછૂટ પણ જોવા મળી હતી, કારણ કે અત્યારે ગુજરાતની અંદર ભયંકર તાપમાન નોંધાઈ રહ્યું છે, જેના કારણે જ્યાં ગરમીનું પ્રમાણ વધુ છે ત્યાં લોકલ સિસ્ટમો બનીને સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. 25 તારીખ સુધી ગુજરાતમાં કોઈ ભારે વરસાદની સંભાવના જણાઈ રહી નથી, પરંતુ 25થી લઈને 2 જૂન વચ્ચે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાઈ શકે છે, જેમની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારનો સમાવેશ જોવા મળશે. ખાસ કરીને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી દરિયાકાંઠાના વિસ્તારની અંદર જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતની અંદર વધુ અસર જોવા મળી શકે છે. અને 28, 29 અને 30 એમ 3 દિવસ ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને અમુક વિસ્તારની અંદર ભારે વરસાદી ઝાપટા પણ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. આગામી 24-25 તારીખથી ગુજરાતના હવામાનમાં એકાદ બદલાવ જોવા મળશે અને એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર 25 તારીખથી જોવા મળે તેવી શક્યતા છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ઘાટા વાદળો પણ જોવા મળી શકે છે. વરસાદની વાત કરવામાં આવે તો આ પણ જે ગયું માવઠું હતું તે પ્રમાણે ભારે પવન સાથે ગાજવીજ સાથે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ જોવા મળી શકે છે. વરસાદની અંદર 28 અને 29 તારીખ દરમિયાન ખાસ કરીને દક્ષિણના ભાગો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જ્યાં ખાસ કરીને વાત કરવામાં આવે તો દરિયાકાંઠાના વિસ્તાર જેમાં જૂનાગઢ, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, શિશલી, ભાણવડ, કદાચ કેશોદ, માંગરોળ એ વિસ્તાર તેમજ વેરાવળ છે, ઉના, કોડીનાર, વિસાવદર, ધારી, અમરેલીના અમુક વિસ્તાર, ઉના આજુબાજુ, રાજુલા, મહુવા, કુંડલા, તુલસીશ્યામ સહિતના ભાગોની અંદર અને રાજકોટના એકાદ બે વિસ્તાર, સલાયા, દ્વારકાના એકાદ બે વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. એ સિવાય વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વાપી છે, દમણ એ આજુબાજુના વિસ્તાર, દાદરા નગર હવેલી, વલસાડ, બીલીમોરા, નવસારી, ભવનાથ અંબોશી, કપરાડા જેવા ભાગોની અંદર હળવા વરસાદી ઝાપટા જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટીનું જોર 28 તારીખથી વધુ જોવા મળી શકે છે. 25, 26 અને 27 તારીખ દરમિયાન આ વિસ્તારની અંદર વાદળો જોવા મળી શકે છે ઘાટા, તેમજ છાંટછૂટ પણ પડી શકે છે. 28, 29, 30 અને 2 જૂન વચ્ચે ગુજરાતની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે ગાજવીજ સાથે અને તોફાની પવન સાથે. તે ઉપરાંત વાત કરીએ તો 30 તારીખ દરમિયાન વરસાદની માત્રાની સાથે વિસ્તારમાં પણ વધારો થતો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મોટાભાગના વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે, જેમાં સિલવાસ, દાદરા નગર હવેલી, દમણ આજુબાજુ, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ એ વિસ્તાર, વ્યારા છે, આહવા, નવાપુર, બારડોલી સહિતના ભાગો, કપરાડા વિસ્તાર તેમજ બોર્ડર લાગુ વિસ્તાર, એમપી, મહારાષ્ટ્ર, રાજપીપળા છે, નર્મદા, ભરૂચના અમુક વિસ્તાર, બોડેલી, છોટાઉદેપુર, દાહોદના પણ અમુક વિસ્તાર અને વડોદરાના પણ એકાદ બે વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળે તેવું અનુમાન રહેલું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. અત્યારના અનુમાન પ્રમાણે મહેસાણા જિલ્લો, રાધનપુર, થરાદ, ધાનેરા, આબુ, અંબાજી, પાલનપુર, ડીસા, જે બનાસકાંઠા, સાબરકાંઠાનો વિસ્તાર છે એમાં પણ વરસાદી ઝાપટા જોવા મળે તેવી સંભાવના છે. અને સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના વિસ્તાર જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, પોરબંદર, ઉના, વેરાવળ, કેશોદ, માંગરોળ એ વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ આવી રીતે જોવા મળી શકે છે. તે ઉપરાંત ગુજરાતની અંદર હવે ધીરે ધીરે ચોમાસાની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. સાથે ચોમાસું પણ આ વર્ષે વહેલું પહોંચે કેરળની અંદર તેવી પણ સંભાવના રહેલી છે. ચોમાસાની અસર દક્ષિણ ભારતના કેરળ સહિતના રાજ્યોની અંદર જોવા મળી રહી છે. આ સાથે વાવાઝોડાની વાત કરીએ તો બંગાળની ખાડીમાં બની રહેલું વાવાઝોડું, જેમની ખાસ કરીને આજે 22 તારીખ દરમિયાન તે લો પ્રેશર સિસ્ટમ બનશે, ત્યારબાદ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને તે વાવાઝોડાની કેટેગરીમાં આગળ વધે બનીને તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ 100થી લઈને 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના છે. ખાસ કરીને તમિલનાડુ છે, વિશાખાપટ્ટનમ, દરિયાકાંઠાના એટલે કે પૂર્વ ભારતના વિસ્તારો અને દક્ષિણ ભારતના વિસ્તારની અંદર આ સિસ્ટમની અસર એટલે કે વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. અત્યારના ટ્રેક પ્રમાણે હાલવા જઈએ તો આ વાવાઝોડું બનીને એટલે કે વાવાઝોડું બન્યા બાદ તે મ્યાનમાર અથવા તો બાંગ્લાદેશ તરફ આગળ ગતિ કરે તેવી શક્યતા જણાઈ રહી છે. અત્યારે વાવાઝોડાનો ટ્રેક આ મુજબ જણાવવા મળી રહ્યો છે. હાલ કોઈ પણ ફેરફાર હશે તો બી માહિતી આપતા રહીશું. અન્ય મોડલ પણ જણાવી રહ્યા છે તે આવી રીતે મહારાષ્ટ્ર, એમપી લાગુ વિસ્તારની અંદર આગળ વધે તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. તો પણ ત્યાં પણ આવે તો પણ ગુજરાતની અંદર કોઈ વાવાઝોડાનો ખતરો જણાઈ રહ્યો નથી. ગુજરાતમાં ફક્ત વાવાઝોડાની અસર થશે તો વરસાદરૂપી અથવા તો હવામાનમાં પલટારૂપી થઈ શકે છે. બાકી વાવાઝોડાની અસર ગુજરાતમાં નહીવત જોવા મળશે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી, કારણ કે બંગાળની ખાડીમાં વાવાઝોડા ગુજરાતને સીધા અસર કરતા નથી. તે ઉપરાંત અરબી સમુદ્રમાં પણ આગામી 1થી લઈને 10 જૂન વચ્ચે વાવાઝોડું બને, સિસ્ટમ બને તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તેની અપડેટ આગામી દિવસમાં જણાવીશું. સિસ્ટમ બનશે અથવા તો અગાઉ બનશે, વાવાઝોડું થશે કે નહીં, આગામી દિવસમાં માહિતી આપતા રહીશું. હવે વાત કરીએ તો હીટવેવના રાઉન્ડની. ગુજરાતની અંદર ભયંકર હીટવેવના રાઉન્ડ ચાલી રહ્યો છે અને ગુજરાતની અંદર ભયંકર ગરમી જોવા મળી રહી છે. બફારો અને ઉકળાટનું પ્રમાણ પણ ખૂબ જ જોવા મળી રહ્યું છે. આગામી 5 દિવસ સુધી કોઈ પણ ગરમીમાંથી રાહત મળે તેવી શક્યતા જણાઈ રહી નથી અને આવી જ રીતે તાપમાન 44થી લઈને 46ની વચ્ચે જોવા મળે તેવું અનુમાન છે. આજે પણ ગુજરાતના મેન મેન વિસ્તારની અંદર તાપમાન 44થી લઈને 46 ડિગ્રી સેલ્સિયસ સુધી જોવા મળી શકે છે અને ભયંકર ગરમીનો રાઉન્ડ અત્યારે ખાસ તો જોવા મળી રહી છે. ગુજરાતની અંદર લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા છે. હવામાન વિભાગે આજે મેન મેન સિટીઓના વિસ્તારની અંદર રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સૌથી ઊંચું તાપમાનની વાત કરવામાં જઈએ તો આજે વડોદરા છે 45 ડિગ્રી, બોડેલી, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા એ વિસ્તારની અંદર 45-46 ડિગ્રી પણ જવાની સંભાવના છે. એ સિવાય મધ્ય ગુજરાતના વિસ્તારો નડિયાદ છે, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, અરવલ્લી, મહીસાગર એ એટલા વિસ્તારની અંદર 45-46 ડિગ્રી જાય તાપમાન તેવી પણ સંભાવના છે. અને આજે પણ રેકોર્ડ બ્રેક ગરમી જોવા મળશે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવીને આ વિસ્તારને રેડ એલર્ટ પણ હવામાન વિભાગે આપ્યા છે. ઉત્તરની વાત કરીએ તો ઈડર, વડાલી, મહેસાણા, ડુંગરપુર, અરવલ્લી, મોડાસા, માંડલી એ વિસ્તારની અંદર પણ 45થી લઈને 46 ડિગ્રી તાપમાન હાઈએસ્ટ જોવા મળશે. મહેસાણા છે, પાલનપુર, થરાદ, ભામેરા, ભાભર એ વિસ્તાર તેમજ રાધનપુર સહિતના વિસ્તાર, ડીસા, ભટસન એ વિસ્તારની અંદર 44થી લઈને 46 ડિગ્રી વચ્ચે તાપમાન નોંધાય તેવું અનુમાન આજે પણ જોવા મળી રહ્યું છે. આગામી 25 તારીખ સુધી આ તમામ ક્ષેત્રોની અંદર આવી રીતે તાપમાન 44થી લઈને 46 ડિગ્રી વચ્ચે જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જેમાં સૌથી ઊંચું તાપમાન સુરેન્દ્રનગર 45-46 ડિગ્રી, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, જુનાગઢ, અમરેલી એટલા વિભાગ અને મોરબી સહિતના ભાગોની અંદર 44થી લઈને 45ની રેન્જમાં તાપમાન જોવા મળશે. અમરેલી, સુરેન્દ્રનગર જેવા ભાગોની અંદર 46 ડિગ્રી સેલ્સિયસ સુધી પણ તાપમાન જઈ શકે છે. ઓવરઓલ વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર તાપમાનનો પારો અત્યારે 40 ડિગ્રી પ્લસ ચાલી રહ્યો છે. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તાર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોની અંદર 40-41 ડિગ્રી આજુબાજુ સરેરાશ તાપમાન નોંધાઈ રહ્યું છે. હાલ તાપમાનમાંથી કોઈ પણ બાંધછોડ એટલે કે છુટકારો મળે અને ભયંકર ગરમીમાંથી રાહત મળે તેવા સમાચાર જણાઈ રહ્યા નથી. 25 તારીખ બાદ નવી અપડેટ આવશે એટલે માહિતી આપશું, પરંતુ 25 તારીખ સુધી ગુજરાતની અંદર ભયંકર ગરમી યથાવત જોવા મળી શકે છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળશું. આજ માટે આટલું જ.